હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી handvo. જનરલી આપણે શું કરતા હોઈએ છીએ કે રોટલી વધે ને એટલે એને ખાખરા જેવી કડક કરીને ખાઈ જતા હોય છે અથવા તો એને છાશમાં વઘારીને ખાતા હોઈએ છીએ. પણ આજે આપણે આ રોટલીનો બનાવીએ handvo. તો એના માટે અહીંયા મારી પાસે ચાર રોટલી છે વધેલી. આ રોટલીને આપણે મોટા ટુકડા કરી મિક્સર જારમાં લઈ અને એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો કોઈ પણ ઝંઝટ વગર આ એકદમ ફટાફટ રોટલીનું આવું દરદરું આપણે મિક્સરમાં દળી લીધું. હવે આને એક આપણે તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું. ઘણા લોકો આ વધેલી રોટલીનો લાડવો પણ બનાવતા હોય છે, એટલે જો આવી રીતે આપણે મિક્સરમાં દળી નાખીએ આવું સરસ મજાનું દળાઈ જાય છે. એટલે હવે આમાં ગોળ અને ઘી ઉમેરી દઈએ તો ફટાફટ લાડવો પણ બની જાય. હવે આમાં આપણે અડધી વાટકી જેટલો રવો ઉમેરી દઈશું. હવે આને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આમાં ઉમેરીશું આપણે છાશ. અહીંયા મેં ખાટું દહીં હતું એની છાશ કરી લીધી છે અને છાશ આવી એકદમ જાડી જ રાખી છે. handvo બનાવવાનો હોય, handvo કે ઢોકળા, એટલે એ થોડા ખટાશ પડતા હોય તો જ સારા લાગે, એટલે છાશ કે દહીં આપણે ખાટું જ લેવાનું. અત્યારે હું થોડું ઉમેરી દઈશ, બીજું પછી જરૂર લાગે એ પ્રમાણેનું ઉમેરતી જઈશ. આમાં આપણે છાશ વધારે ના પડી જાય એનું ધ્યાન રાખવું પડશે, કારણ કે આમાં આપણે દૂધી પણ હજી દૂધીને ખમણીને ઉમેરવાની છે, એટલે એનાથી પણ આ આપણું બેટર ઢીલું થઈ જશે, એટલે આપણે છાશ માપની જ ઉમેરવાની. હવે અહીંયા મેં એક વાટકી જેટલી છાશ ઉમેરી દીધી છે અને આવી રીતનું બેટર તૈયાર કરી લીધું છે. હવે આને ઢાંકી અને સાઈડ પર દસ મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આ બધી તૈયારી કરી લઈએ. તો મીઠા લીમડાના પાન, ધાણા ધોઈ અને બારીક સમારી લીધા અને મરચાં ઝીણા સમારી લીધા, એક આદુનો ટુકડો લીધો અને દૂધી લીધી, એને પણ છાલ કાઢી લીધી છે. એટલે હવે એને હું મીડિયમ હોલવાળો જે ગ્રેટર આવે એનાથી ગ્રેટ કરી લઈશ. તો અહીંયા દૂધી પણ આપણી ખમણાઈ ગઈ છે અને જે આપણે રેસ્ટ માટે રાખ્યું હતું એમાં આપણે જે રવો ઉમેર્યો હતો એ પણ ફૂલીને સોફ્ટ થઈ ગયો છે. એટલે હવે આપણા આમાં બધા મસાલા જે કરવાના છે એ કરી લઈએ. એટલે આપણે આવી રીતે કામ કરીએ તો આપણું કામ ફટાફટ થાય.
હવે આમાં આદુનો ટુકડો છે એને આપણે ગ્રેટ કરીને ઉમેરી દઈએ. ત્યારબાદ બારીક સમારેલા લીલા મરચાં, લીલા ધાણા અને થોડા મીઠા લીમડાના પાન આવી રીતે હાથેથી તોડીને ઉમેરી દઈશું. ત્યારબાદ આમાં એક ચમચી મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, કારણ કે આપણે રોટલી બનાવીએ ત્યારે પણ આપણે થોડો મીઠાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એટલે મીઠું ઉમેરવામાં ધ્યાન રાખવાનું. હવે આ બધું મિક્સ કરી લઈશું. હવે જરૂર લાગે તો થોડી છાશ ઉમેરીશું અને જો તમને ગળપણ પસંદ હોય તો થોડું ગળપણ પણ આમાં ઉમેરી દેવાનું. અને આમ આપણે દૂધી ખમણીને ઉમેરી છે એટલે એનું પણ પાણી છૂટશે, એટલે આપણે છાશ ઉમેરવામાં ધ્યાન દેવાનું, વધારે પડી જાય નહીં. આ બેટર આપણે થોડું થીક જ રાખવાનું છે, એટલે આવી રીતનું આપણે બેટર તૈયાર કરી લેવાનું. હવે જ્યારે આપણે આ બેટરમાં બધા મસાલા આપણે કરતા હોય ત્યારે આપણે ગેસ પર કઢાઈ રાખી અને એમાં તેલ રાખી દેવાનું અને તેલ ગરમ થવા માટે ધીમા ગેસ પર એને રહેવા દેવાનું. આ બાજુ આપણે આ બેટરના બે ભાગ કરી લેવાના અને એક ભાગમાં આપણે થોડું તેલ અને એક ચપટી જેટલો સોડા ઉમેરી દેવાનો. એટલે એક બાજુ આપણું તેલ ગરમ થતું થાય અને બીજી બાજુ આપણે આ પ્રોસેસ કરવાની. આ બેટરના આપણે ઢોકળા બનાવવા હોય તો ઢોકળા પણ બનાવી શકાય છે. હવે આમાં આપણે તેલ અને સોડા બંને ઉમેરી દીધું. હવે આને આપણે મિક્સ કરી લઈશું. આ હાંડવામાં તમારી પાસે જો લીલી મકાઈના દાણા પડ્યા હોય તો એ અથવા ગાજર પડ્યું હોય તો એ પણ ખમણીને ઉમેરી શકાય છે. એટલે આપણા ઘરમાં જે પ્રમાણેનું શાકભાજી પડ્યું હોય એ થોડું આમાં એડ કરીએ તો સરસ લાગે. હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે એમાં રાઈ, જીરું, મીઠા લીમડાના પાન, તલ અને હિંગ આટલું ઉમેરી અને પછી આપણે હાંડવાનું બેટર ઉમેરી દઈશું. હવે આને આપણે દસ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. દસ મિનિટ પછી આપણે જોઈશું તો થોડું આવી રીતે એમ તવીથાથી ઊંચું કરી અને જોઈ લેવાનું, જો થઈ ગયું હોય તો આને હવે આપણે પલટાવી લેવાનું. એટલે આને ધીરેથી પલટાવી લઈશું. આના માટે ઝારો લઈશું એટલે આપણને પલટાવતા ફાવે.
હવે જો તમારે બીજી બાજુ પણ ફરીવાર વઘાર કરવો હોય તો કરી લેવાનો, નહીંતર કાંઈ જરૂર નથી, એમ પણ બધો વઘાર ચોટેલો જ હોય એટલે ચાલે. જો હવે સરસ એક બાજુ થઈ ગયું છે, હવે બીજી બાજુ થવા દઈશું. તો હવે ફરી આને ઢાંકી અને દસ મિનિટ માટે થવા દઈશું. આપણને જેવો કડક ભાવતો હોય એટલી વાર આને આપણે થવા દેવાનો. હાંડવાના બંને પણ એકદમ ક્રિસ્પી હોય તો જ ખાવાની મજા આવે. જોઈ લઈએ હવે આપણે. હવે આ બીજી બાજુ પણ થઈ ગયો છે, એટલે હવે આને એક પ્લેટમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. આ handvo એકદમ ગરમ છે. જો સરસ પાતળો એવો handvo બનાવ્યો છે. handvo પાતળો અને ક્રિસ્પી હોય તો જ ખાવાની મજા આવે, handvo જાડો બહુ ના મજા આવે. તો મારા ઘરે તો હું આવી રીતે જ handvo બનાવું છું, તમે કદાચ થોડો થીક રાખતા હશો. હવે ફરી વખત આપણે કડાઈમાં તેલ લઈ, તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, તલ, મીઠા લીમડાના પાન અને હિંગ નાખી અને હાંડવાનું બેટર ઉમેરી દઈશું. આપણે બેટરમાં પણ ફરીવાર આપણે તેલ અને થોડા સોડા ઉમેરી દીધા હતા અને એને મિક્સ કરી લીધું હતું. એટલે હવે આમાં આપણે હાંડવાનું બેટર ઉમેરી દઈએ અને આને પણ આપણે દસ મિનિટ માટે થવા દઈશું, જેમ આપણે પહેલી વખત handvo થવા દીધો એવી રીતે. એટલી વારમાં જ આ handvo આપણો થોડો ઠંડો થઈ ગયો છે, એટલે આને હવે કટ લગાવી દઈશું. હવે ચાર રોટલીમાંથી જ બે હાંડવા થઈ ગયા. એટલે આપણે જો વધારે handvo બનાવવો હોય તો આમાં થોડું આપણે રવો કે સોજી લઈએ એનું પ્રમાણ થોડું વધારી દેવાનું. જો આ સરસ મજાનો ક્રિસ્પી handvo બંને બાજુથી તમને બતાવું, સરસ handvo તૈયાર થઈ ગયો. એટલે જો તમે ના બનાવતા હોય ક્યારેય તો વધેલી રોટલીમાંથી એક વખત ચોક્કસ આવો handvo બનાવજો, તમને ખાવાની ખરેખર મજા આવશે. જો મેં ચાખ્યો, બહુ સરસ બન્યો છે handvo. જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, એટલે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. આ હાંડવાને આપણે ગરમ ગરમ જ ખાઈ લેવાનો છે. આપણે જે પહેલો handvo બનાવીએ ઓરિજિનલ handvo, એની જેમ આપણે રાખી નથી મૂકવાનો કે ચલો બીજે દિવસે પણ ખાઈશું, એટલે આને ગરમ ગરમ જ ખાઈ લેવાનો. ફરી મળીશું આપણે એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.